ટેકનિકલ ટીમ સાથે બનાસકાંઠા કલેક્ટર શ્રી મિહિર પટેલે રતનપુર મેળવાડા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કર્યું બનાસકાંઠામાં નાના મોટા બ્રિજના ઇન્સ્પેક્શન માટે અલગ અલગ ટીમોનું ગઠન કરાયું તાજેતરમાં ગંભીર લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા તકેદારીના ભાગરૂપે જિલ્લામાં અલગ અલગ ટીમો બનાવી વિવિધ પુલોનું નિરીક્ષણ તથા સેફ્ટી ઓડિટ હાથ ધરાયું છે આગામી એક મહિનામાં તમામ બ્રિજનું સેફ્ટી ઓડિટ પૂર્ણ કરી સરકારને રિપોર્ટ સબમિટ કરાશે જિલ્લા કલેક્ટર મીર પટેલે ટેકનિકલ ટીમ સાથે નેશનલ હાઈવે નંબર રતનપુર નિરીક્ષણ કર્યું હતું તેમણે જણાવ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે આ બ્રિજ ક્રિટિકલ હાલતમાં નથી તેવું જાણવા મળ્યું છે ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે સરકાર દ્વારા રતનપુર મેરવાડા ખાતે નવીન બ્રિજ બનાવવા મંજૂરી અપાઈ હતી જે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે જુલાઈ બે હજાર પચીસના અંત સુધીમાં નવો બ્રિજ બનાવવા વર્ક ઓર્ડર આપવામાં આવશે જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે બનાસકાંઠામાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના અંદાજે સુડતાલીસ પંચાયત વિભાગના અઠ્યાવીસ તથા રેલવેના ચોવીસ સહિત સમગ્ર જિલ્લામાં નાના મોટા કુલ એકસો ઓગણપચાસ બ્રિજના ઇન્સ્પેક્શન માટે અલગ અલગ ટીમોનું ગઠન કરાયું છે આ ટીમો દ્વારા સ્થળ નિરીક્ષણ અને સેફ્ટી ઓડિટ હાથ ધરાશે તેમણે જણાવ્યું કે ઇકબાલ સહિત આવેલા ખારા બ્રિજ ખાતે મરામતની જરૂરિયાત હોઈ ભારે વાહનોના પ્રતિબંધ બાબતે પણ પ્રક્રિયા હાથરાય છે અહેવાલ જયંતિભાઈ ઠક્કર એમડી તાજેતરમાં ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફટી ઓડિટ કરવા માટે માન્ય શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે તે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં આર સ્ટેટ વિભાગના અંદાજીત સુડતાલીસ પંચાયત વિભાગના અઠ્યાવીસ રેલવેના ચોવીસ મળી અને સમગ્ર જિલ્લામાં કુલ એકસો ઓગણપચાસ જેટલા બ્રિજ માઇનર અને મેજર બ્રિજ આવેલા છે આ તમામ બ્રિજમાં તાત્કાલિક ધોરણે ટીમની રચના કરી સેફ્ટી ઓડિટ માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે ખાસ કરીને જે ઇકબાલ ગઢ પાસે ખારા બ્રિજ આવેલો છે એમાં થોડુંક મરંમતની જરૂરત હોવાથી હાલમાં ભારે વાહનોનો પ્રતિબંધ એ બ્રિજ ઉપર મૂકવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે તથા નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવન ઉપર રતનપુર મેરવાડા વચ્ચે જે બ્રિજ આવેલો છે ત્યાં અત્યારે ટેકનિકલ વિભાગની ટીમ સાથે અમે જાતે સ્થળ તપાસ કરી છે હાલમાં આ બ્રિજ ક્રિટિકલ કન્ડિશનમાં નથી એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે આમ છતાં ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આ વિશે આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામે તમામ જે એકસો ઓગણપચાસ બ્રિજ છે તેનો સેફ્ટી ઓડિટનો રિપોર્ટ સત્વરે સેફ્ટી ઓડિટ થઈ રિપોર્ટ સત્વરે સબમિટ થાય તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે આ બ્રિજના નિર્માણની જાહેરાત પણ થઈ ચૂકી છે કે સરકાર દ્વારા જે જાહેરાત કરી દેવામાં આવી છે હવે ક્યારથી શરૂ થશે કામ અને ભાદરવી બી પૂનમ પણ આવી રહી છે મહામેળો આવી રહ્યો છે ક્યાંક જૂનો બ્રિજ જે ઓગણીસો ને ચોસઠમાં બન્યો હતો આથી નવો બ્રિજ મંજૂર કરી દેવામાં આવ્યો છે અને એની ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવી છે બનતા સુધી આ જે જુલાઈ મહિનાના અંત સુધીમાં નવા બ્રિજ માટેનો જે વર્ક ઓર્ડર છે એ પણ આપી દેવામાં આવશે સાથોસાથ ભાદરવી પૂનમના જે મેળો છે એને ધ્યાનમાં લઈ તથા મોટા ભાગના જે શ્રદ્ધાળુઓ છે આ બ્રિજ ઉપરથી પસાર થતા હોવાથી તે તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી કરવામાં આવશે